જો મિત્રો, આ ટાંકો બને છે અને ઓયલો ટાંકો, આ એક ટાંકો છે.
હવે ત્યાં રાખીએ.
ત્યાં જવું?
હા, એમના થઈ જાય.
કોણ છે?
મનસુખ તમારે.
છે.
એટલે આમાં છેલ્લા હરી તો આ છે આપણે.
આ તમે માથું બોલ્યો. હેલો મિત્રો, હેલો મિત્રો, જો અમારા ગામનો પાદર જોઈ લ્યો. જો અમારું ગામ ઊભી બજાર. આ જય હનુમાન બજરંગ બલી અને આ શંકર બાપા અને સીતરાઈમાં કરિયાકાન લઈ લો જરીક. અને આમાં નિશાળ ગાત્રાળમાન મંદિરે, ગાત્રાળમાન મંદિરે જઈએ છીએ અમે મિત્રો, જોઈ લ્યો. જો આ કેવો દેખાવ છે મિત્રો. હેલો મિત્રો, અમે જો મંદિરે જઈએ છીએ, ગાત્રાળમાના મંદિરે, ગોધમાં ડુંગર. જોઈ લો, હું કર્યા કા બે મોદી સરકાર જઈએ છીએ. આજ નવરા છે, આજ છે રવિવાર, તારીખ છે 30/6/6/24 અને વરસાદ બહુ પડ્યો છે. અઠવાડિયું છે જો કે વરસાદ ચાલુ જ છે. અહીં તો જો કર્યા કે માનવું ખોડિયારમાંનું મંદિર. હમણાં તો અહાડી બીજા તો આપણે આવવાનું થાય જ જો કે, બરોબર છે. જય ગાત્રાળમાં. માના કે મુશ્કેલ હે. મિત્રો, અમે હાલીને જઈએ છીએ.
હા.
જોઈ લ્યો.
ઉપર એક વિડીયો ઉતારો, ઉપર અસલ મજા આવે.
ઉપર તો મજા આવે. જોઈ લ્યો, જોઈ લ્યો. આ બાવર પરબારા કોરાઈ જાય જો, નકર હાવ હુકાઈને ઓલા થઈ ગયા.
હા હા, હરગે એવા.
હા, હરગે એવા થઈ ગયા હતા હાવ. કે વાતાવરણ સારું છે મોબાઈલમાં મસ્ત.
હજી તો આ કેવું જમાવ. હા.
જો મિત્રો, આ ટાંકો બને છે અને ઓયલો ટાંકો, આ એક ટાંકો છે.
હવે ત્યાં રાખીએ.
ત્યાં જવું?
હા, એમના થઈ જાય.
સેટેથી નહીં ઉતારવો પડે. જય માં ગાત્રાળ. જોઈ લ્યો, આ રોડ નીકળ્યો છે અને અહીંયા ટાંકો બન્યો છે અને માં કુટીર. કોણ છે?
મનસુખ તમારે.
છે.
એટલે આમાં છેલ્લા હરી તો આ છે આપણા હોતે ઉતારો.
ભૈયા હાલો. જો ઓલામાં કંઈક ખેસે.
આપણને કે
નહીં નહીં કહું, કંઈક કરે એમ. આવી ગયો ટાકો.
હા.
જય ગાત્રાળમાં. આ ટાકો તો અડધા ગામ જેવડો બને છે, હેઠે બને નહીં, ઓલો મોટો તો છે જ. જો મિત્રો, ઉને કારિયા કાકા આવી ગયા છે મંદિરે. ફોર વ્હીલર ત્યાં પીડી. હાલો, અહીંથી માટે થઈ પડવું કે વાતો હલાઈ એવું હોય છે, કાંઈથી જ વહી જવું. જય માં ગાંડી ગાત્રાળ ઘેલી ઘેલી માં ગાંડી ગાત્રાળ ધ્યાન રાખે અમારું. જય ગાંડી ગાત્રાળ ગોધમાં વારી. જોઈ લો મિત્રો, હું ને કારિયા કાકા આવી ગયા છે. એ કેટલા વાર કીધું મેં તો હો. કા
હા.
નારિયેલ પેલા ઓલા સોટા લાવો, ઉતરી આવું. કોણ હું તમે? હાલો. જય ગાત્રાળમાં. મારી ગાત્રાળ ગાત્રાળ. હાલો મિત્રો, હવે અમે ઉતરીએ છીએ નીચે દર્શન કરીને ગાત્રાળમાંના. જોઈ લ્યો નજારો, હમણાં બદલી જાહે, હાવ લીલું છમ થઈ જાય આખો ડુંગર, રાયણું કોરાઈ જાહે, ઝાડવા કોરાઈ જાહે.
જોઈ લો, કોયલ બોલે, મોરલા બોલે, કકલા બોલે, કબૂતર બોલે, કરિયા કાકા બોલે. ફર્સ્ટ ક્લાસ અમારા ડુંગરનો નજારો જોઈ લો તમે. વાં પાણી ભર્યું છે. અહીંયા અઢારિયું બનાવવાની છે તો. જય ગાત્રાળમાં. આ ગૌશાળા, આ ગૌશાળા ઉગી ગઈ, પણ ઘઉં ઉગી જાય એનું શું થાય?
ઘઉં તો પાડી
હવે ગ્રામોક ન લાગે ને એમાં.
બરી જાય હવે.
ન બરે એ તર એમનો તો વાંધો નહીં.
ઘઉં બરી જાય.
પાણીથી
વરસાદ પડે તો કે
વરસાદ ચાલુ જ છે ને.
મોરલા તો બોલે, કેવા મોરલા બોલે?
બોલે બોલે.
કસડો હે ને ભાઈ.
કસડો દૂધે મારે
ધીરુભાઈ ને કડવા આપવાને ફેસબુક ઉપર ચડાઈ નહીં હો.
ચડાવવા છે ને.
સોયાબીન
એ બાઈક સારી હો.
નકર તો તને
વીજળી થઈ કે નહીં મિત્રો?
ક્યાં?
મિત્રો, વાગ્યા છે સાંજના 7, રવિવાર અને 30 તારીખ, 30/6/24. વરસાદ ચાલુ છે. ઓલા રવિવાર દિને કા સવારમાં તો તમને બતાવ્યો, વરસાદ બંધ રહેતો નથી, વાવવા દેતો નથી. જોઈ લો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ છે. જો છે ને, વરસાદ ચાલુ જ છે.
ચાલુ જ છે.
અને ધીરુભાઈને કડવા પણ અમે બેઠા છે. જોઈ લો મોટલીએ વરસાદ રેડે રેડે પડે છે, બહુ મેલાડા જેવું. જો વરસાદ આમ તો બહુ અંધાર છે.
લાઈટ આવું ને તો એવું લાગે રાતનું બતાવે જોરદાર બતાવે એમ ને.
આ કેમેરો ચાલે છે. જોઈ લો.
બે ઉપડી ગયો પણ બહુ નહીં રહીએ.
લાઈટો થઈ ગયો, અંધારા જેવું થઈ ગયું છે. આમાં અંજવાળું બહુ બતાવે. જો લબકારા મારે, મને એમ કે વીજળી થાય, લેમ્પ લબકારા મારે. આ અમારું ગામ.
કેમેરામાં કંઈક આડું તો આવી ગયું છે. વરસાદ બહુ છે. ઝાંખું આવે કેમેરામાં પછી.